શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. વિવિધ પાવન પર્વ શ્રાવણ મહિનામાં આવતા હોય છે, ત્યારે રક્ષાબંધન એક દરેક સમાજ અને ધર્મને જોડતો પર્વ છે. ધર્મ જાગરણ સમન્વય સંસ્થા દ્વારા અઠવાલાઇન્સ સ્થિત શ્રી ફૂલચંદ કલ્યાણચંદ ઝવેરી લાલ બંગલા, વીટી ચોકસી લો કોલેજ પાસે આવેલું ઉપાશ્રયમાં ધર્મ જાગરણ સમન્વય સંસ્થાના પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબના પાવન કર કમલો અને આશીર્વાદથી એક લાખથી વધુ રક્ષા પોટલી જૈન ધર્મના ભાઈ બહેન દ્વારા બનાવી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ભાઈઓને આદિવાસી વિસ્તારમાં આદિવાસી ભાઈઓના રક્ષણ માટે અર્પણ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ભાઈઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી રક્ષા પોટલીનો સ્વીકાર કર્યો હતો.
ગુરુ ભગવાન પાસે દર વર્ષે આવે અને જ્યારે ગુરુરામ પાવન ભૂમિ આવે હતા ત્યારે સોનાની શાહીથી લખેલી ભગવદ્ ગીતા પણ આપણા ગુરુ ભગવાનની પ્રેરણાથી ત્યાં આગળ અર્પણ કરવામાં આવી હતી. અને સ્વામિનારાયણ સંપ્રદાયને સોનાની શાહીથી લખેલી શિક્ષાપત્રીઓ પણ અર્પણ કરવામાં આવી હતી. અને વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય અને સંઘે ગુરુદેવને સોનાની શાહીથી લખેલું કલ્પસૂત્ર, જ્યારે ગુરુરામ પાવન ભૂમિની પ્રતિષ્ઠા હતી ત્યારે સવાસો સંતોએ આવી હાથીની અંબાડીએ આવી અને ચાંદીની પાલખીમાં કલ્પસૂત્ર રાખીને ગુરુદેવને અર્પણ કર્યું હતું. અને સંતોએ પાલખી ઉપાડી અને આખું ભગવાન કરી અને ત્યાં આગળ અર્પણ કરવામાં આવ્યું. આવા સત્કાર્ય એક સમન્વયનું આ શું છે? ક્ષમતા સમન્વય, ધર્મા જાગરણ સાથે આપણે સમન્વય રાખશું, સાથે રહીશું તો આપણે આગળ વધી શકશું અને સાથે એક હશું તો જ આપણા કાર્યો સારા થશે. એટલે આ એકતાની ભાવનાથી એકતાનું પર્વ છે. આ રક્ષાબંધન એક એકતાનું પર્વ છે. આપણે રક્ષાબંધન અમારે કે રક્ષાબંધન આપણે ક્યાં છે તમે એવું માનો છો, પણ રક્ષાબંધન એક એકતાનું પર્વ છે, સમરસતાનું પર્વ છે. એને આપણે ઉજવી અને આપણા જૈન ધર્મની આ રક્ષા પોટલી કે ત્યાં સુધી પહોંચશે. એટલે છ લાખ રક્ષા પોટલી આપવાની છે. હજુ કોઈની ભાવના હોય તો બોલી લેજો. આ સિત્તોતેર હજાર સંઘે કીધી છે. એટલે આ રીતે કરી અને આપણે આ કાર્ય ક્ષમતા રસનું પર્વ ઉજવવાનું છે. અને બધા જે આજે સુરતમાંથી પ્રદેશ એક આ ચોવીસ કલાકમાં જ પ્રોગ્રામ નક્કી થયો. એટલે ગઈકાલે તમને કીધું હતું સાંજે પ્રતિક્રમણમાં કે એક સસ્પેન્સ કાર્યક્રમ કાલે છે, બધા બેસજો. એટલે સસ્પેન્સ કાર્યક્રમ તમને અર્પણ કરવામાં આવ્યો છે.
પ્રોગ્રામ અઠવાલાઇન્સ જૈન સંઘ, જે લાલ બંગલા સંઘ તરીકે કહેવાય છે, અને ફૂલચંદ કલ્યાણચંદ ટ્રસ્ટ વતી કરવામાં આવ્યો છે. મારું નામ ચંદ્રકાંત સંઘવી, હું અહીંયા ટ્રસ્ટી તરીકે છું. રક્ષાબંધનનો દિવસ બહુ નજીક આવી રહ્યો છે અને આદિવાસી વિસ્તારોની અંદર જે પરિવારો એ રક્ષા બાંધવાની હોય છે એના માટે એક ધર્મ જાગરણ મંચ અને રાષ્ટ્રીય સેવક સેવક સંઘે જે રક્ષા કે રક્ષા બાંધવા માટેનો જે પ્રોગ્રામ બનાવ્યો છે, એમાં લગભગ લાખોની સંખ્યામાં રક્ષા ત્યાં સુધી પહોંચાડવામાં આવશે. આજે આ સંઘ વતી પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબ અને પૂજ્ય આચાર્ય ભગવાન મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી એક લાખ રક્ષાઓ અહીંયા આગળ આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. અમે એવું માનીએ છીએ કે આ રક્ષા ફક્ત વ્યક્તિની રક્ષા નથી, આ સાથે દેશની પણ રક્ષા છે. દેશના ઉચ્ચ આદર્શોને આપણે જાળવી રાખવાના છે. દેશ દેશમાં બધી રીતે તમારી એકતા થાય, ધર્મથી એકતા થાય, ભાષાથી એકતા થાય, લોકોના સુખ દુઃખમાં એકતા થાય, આવનારા ઉપદ્રવો ઉપદ્રવ ઉપ જે તકલીફો આવતી હોય એ દૂર થાય, એ પ્રમાણે પૂજ્ય ગુરુદેવે આને મંત્રિત કરીને આ રક્ષા દરેક સ્થળ સુધી પહોંચાડવા માટેની આ પ્રેરણા કરી છે. અમે લોકો પણ અમારા કોઈ પણ સારા અનુષ્ઠાનોની અંદર, જે મહત્ત્વના અનુષ્ઠાનો અમે કરવાના હોઈએ ત્યારે અમારા ધર્મની અંદર અમે આ રક્ષા પહેરતા હોઈએ છીએ અને આના સારા પરિણામો હોય છે. પણ ખરેખર જો ભક્તિ અને ભાવથી આ રક્ષા પહેરવામાં આવે તો આ રક્ષા એક ઉત્તમ રીતે ઉપયોગી થઈ પડશે એવી અમે બધાને અપીલ કરીએ છીએ.